વરસાદી પાણી ઘૂસી જતા રહીશોની હાલત કફોડી બની ગઈ છે ગઈકાલે પડેલા દોઢ ઇંચ વરસાદને કારણે સોસાયટીમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે સોસાયટીના મુખ્ય માર્ગ પર સમા પાણી ભરાઈ જતા લોકોની અવર જવર પ્રભાવિત થઈ છે વરસાદી પાણી રહીશોના ઘરોમાં ઘુસી જતા ઘર વખરી ડૂબી ગઈ છે સ્થાનિક રહીશોના જણાવ્યા મુજબ સોસાયટી નજીક આવેલા નાણામાં થોડો પણ વરસાદ પડે ત્યારે પાણી ઉભરાઈને સોસાયટીમાં ફરી વળે છે આ સમસ્યા વધુ ગંભીર બને છે જ્યારે ગટરનું દૂષિત પાણી વરસાદી પાણી સાથે ભરી જાય છે છેલ્લા ઘણા વર્ષોથી પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થાના અભાવે આ સમસ્યા સર્જાય છે સ્થાનિકોએ પાણીના નિકાલ માટે યોગ્ય વ્યવસ્થા કરવાની માંગ કરી છે